આગળ સમાચારો તરફ નજર કરીએ તો ગાંધીનગર શહેરના સેક્ટર ચોવીસ વિસ્તારમાં નાનકડી બાળા પર દુષ્કર્મ ગુજારનાર આરોપી રામ યાદવને ચુસ્ત પોલીસ બંદોબસ્ત હેઠળ કોર્ટમાં હાજર કરવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે ઘટનાના રિકન્સ્ટ્રક્શન દરમિયાન ભાગવાનો પ્રયાસ કરતા પોલીસે આરોપી પર ફાયરિંગ કર્યું હતું, જેમાં તે ઇજાગ્રસ્ત થયો હતો. હોસ્પિટલમાં તબીબી સારવાર પૂર્ણ થયા બાદ તેને ન્યાયિક પ્રક્રિયા માટે કોર્ટમાં લાવવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા દુષ્કર્મના આરોપીને કોર્ટમાં રજૂ કરી વધુ તપાસ માટે રિમાન્ડની માંગ કરાઈ હતી. કોર્ટે આરોપીના ચાર દિવસના એટલે કે છવ્વીસ ડિસેમ્બર સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે. આરોપીના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. આપને જણાવી દઈએ કે કોર્ટે આરોપીના ચાર દિવસના એટલે કે છવ્વીસ ડિસેમ્બર સુધીના રિમાન્ડ મંજૂર કર્યાની માહિતી સામે આવી છે. મહત્વનું છે કે પોલીસ દ્વારા દુષ્કર્મના આરોપીને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા અને તેને રિમાન્ડની માંગ કરવામાં આવી હતી, ત્યારે કોર્ટ દ્વારા ચાર દિવસના એટલે કે છવ્વીસ ડિસેમ્બર સુધીના રિમાન્ડ મંજૂર કરાયા છે.